જય માતાજી, Good morning.
જય માતાજી. Good morning.
આહા, આયા તો નહીં. જય માતાજી, જય માતાજી ડિમ્પલ.
જય માતાજી.
મધુરમ મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ.
આજે શનિવાર, સૌને જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને વાગે જો સવારના.
જય માતાજી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે છે શનિવાર ને વીરુ ક્યાં ગયા? નાસ્તો ચોમફળ ભરી દીધો. દાદા આવી ગયા. લે, પોણી બોટલ ભરવાની હતી ને, જો તા પછી તમે જો તા શરદી થઈ જાય વીરું. જો અમુક મૂકું નાસ્તા ડબ્બો, તેલ નાખવાનો. લે ચેન રાખી દેજે વીરું.
વાળ જ તો દેખાય મારા કોઈ.
ટોપી પહેરી જાય સોમા દાદા જેવી ટોપી પહેરી જોઈ વીરું, સોમાભાન જેવી. તે અત્યારે બપોરે કોઈ પહેરીને આવે વીરું ટોપી? હા, એ ભગવાન, કપડો તો નોખો ભાઈ. વીરુનો ટાઈમ થઈ ગયો છે સ્કૂલનો. શનિવાર છે એટલે વહેલો ટાઈમ, 10:45 ભરાઈ જાય. અને મારું કામ પણ ફિનિશ. લાઇટ તો બંધ કરતો જા, હોભળો જ ના. ને હવે એકલા બાથરૂમ ધોવાના બાકી છે, તો ફટાફટ બાથરૂમ ધોઈ દઈશું. પેલા ભાઈ રેડી થઈ જાય. ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
જય માતાજી. રૂમાલ રૂમાલ બધું નીચે પડી ગયો. જો વીરો, બોટલ આવતા તો ઢળી જાય. પેલા આયા. ઓય, બાય બાય. આવી ગયા છે આરાધ્યા બેન ઘરે. એક જાય ને એક આવી જાય નહીં આદુ, એક જીવ ને એક આવ્યું. ઓય, આઈ એવી.
ઓય ઓય ઓય, રમવા દે તો.
આવડતું નહીં. હા, જો કપડો કાઢી દો હેડો. ને આજે બનાવવાની છે કઢી, એની પાસે ચીલની. બોલો, જોઈ લો ચીલ. જેને ખાધો હોય કમેન્ટ કરજો કે ચીલ કેવો લાગે. પપ્પા, પપ્પા ચીલ લાયા. પપ્પા, તમે કઢી જેવી થશે હવે?
મસ્ત બનશે કઢી, એકલી, બીજું કોઈ નાખતી જ નહીં.
હા, એકલી ચીલની?
હા, મસ્ત બનશે કઢી.
થોડી મેથી ડુંગળી નાખું નાખું.
ના, એકલો ચીલ જ રાખવાનો. ચીલ જ ચીલની એકલી બનાવવાની રગડો.
હમ. રગડો.
જાડી બનાવવાની થોડી.
મેથી નાખું થોડી?
એક લગીરે નહીં, સ્વાદ બદલી જશે. ચીલની ભાજી ખબર જ નહીં પડે.
પણ આ તો ચેવી સ્મેલ આવે પણ ખબર.
તું ખાલી ખાઈ જજે. આવું ચાર પાંચ વખત ખાવાનું ચીલ રહે તો.
જય માતાજી. એ બાજરીની કઢી,
બાજરી જો બોલાવું.
બાજરી રોટલા,
બાજરી રોટલા અને ચીલની કઢી.
ચીલની,
હા, ચીલની કઢી.
ચીલની કઢી. સારું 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 સારું.
એટલે કે ઘઉંમાં ઘઉં ભેગો ચીલે જો કે પીવા એ ચીલે એ છે.
અરે ચીલ મહેમાન આવેલા, આપણે નહીં કહેતા ગૌ અંગત ચીલે પાણી પીવું, એટલે ઘરનો પીવું ને ખા શરબત પીવું ને ઘરનો નહીં આતું શીરો એ ઘરનો ખોય મહેમાન આવે તો.
મહેમાન. શીરો.
શું કેવું આરો? અને વીરુ સ્કૂલે.
આ તો માતાજી તાલે તો.
ચલો ચલો, ફાઇનલી જઈએ છીએ મહેસાણા.
કઈ ગીત કોનો?
ના, અમે જઈએ છીએ મહેસાણા.
પચમ હના કારણે?
આરાધ્યા માટે કંઈક લાવવાનું છે અને આરતીને પણ કંઈક લેવાનું છે.
હના માટે પણ?
ના, તને નહીં કહેવાનું હું લાવવાનું. ચાલો જઈએ પાછા મહેસાણા. આરતી લાવવાનું ડ્રેસ, સ્પેશિયલ ડ્રેસ લેવા માટે લઈ જાય.
તું જા અને લેતી આવજે.
નહીં લાવો તું હેડ ને પણ અંગાત. તું જઈએ મહેસાણા. ક્યાં છે તડકો?
હવે તડકો તડકો લાગશે નહીં અમિત?
ઠંડી જતી રહી એવું નહીં લાગતું? આરતી
ડબલ પેન તો
ચણા લેવા ઊભી રહી. આરતી જોવો,
તો હેડો ન હતા.
આરતી ઉભા.
50 ના 40 ના 250.
હા, ચણાનો ભાવ વધી ગયો બોલો. ચણા રાતે ખાવા થાય તો મજા આવે. હજુ મોઢેરા ચોકડી આવી નહીં, હજુ આગળ જવાનું બાકી. કેટલા લીધા પચાના?
50 ના 500 કહેતો હતો તે પછી કિલો લીધો.
તે કેટલા લીધા? 100 રૂપિયાના કિલો ચણા લઈને આવી બોલો. શું કેવું, આટલા તો લેવાય.
લેવાય ના લેવાય.
એ આરી અમિત, લાડલી લાડલી.
ऐसे लाना है तेरे को. લેવાઈ ગયો ડ્રેસ? ગમે તમને ડ્રેસ?
તમારી પસંદગી લીધી હવે.
જોરદાર ડ્રેસ લીધો, પણ હવે ફિટિંગ કરાવવા લઈ. હવે આયા પતંજલિ.
જો ઝલક કશું કરતી નહીં.
હવે પતંજલિમાં જઈશું હવે.
હવે ઘેર અમિત. અમિતે પતંજલિમાંથી દવા તો લીધી હ.
હવ,
હે અમિત?
ડૉક્ટરની સલાહ અનુસાર દવા લીધી ઉધરસની.
તોય બિસ્કિટ ખોયો પા.
હવે ડૉક્ટરે કીધું ગળ્યું નહીં ખાવાનું.
તોય મને ભૂખ લાગી હતી, મેં બિસ્કિટ ખાધા.
હવે ગળ્યાની વ્યાખ્યા મેં કીધું હું તો ખાલી ગોળ ખાઉં, કે ગોળે નહીં ખાવાનું. એટલે માં તો ગોળે ખાવાની બંધ, ગોળ નહીં ખાવાનું કે ઉધરસ આવે.
હમ હમ
બિસ્કીટ ખવાય. 500 રૂપિયાની દવા આવી, 585ની. અને આ ડ્રેસ લીધો.
હા,
હા, હવે સીધા ઘેર.
ઘેર જ જવું, એને જવું નહીં.
ના બોર ખાવા હતી, પાછો ઢોળો થઈ જાય.
મોટી મહેસાણા તો અત્યારથી મોડવા થઈ ગયા હે અમિત?
કચરીઓ.
કચરિયું, પતંગ ભંડાર, એ બલૂન.
અને જો આધ્યાન એમના ચાલ. અરે અત્યારે બહુ ટ્રાફિક હે અડધી.
હમ.
આવી ગયા ફાઇનલી, ડ્રેસ લઈ લીધો અને ફિટિંગ કરાવવા આપી દીધો. બોલો ભાઈ, જોવાય ના મળે કેવો હતો ડ્રેસ.
હાય, તમને તો બતાવ્યો, તમારી પસંદગી લીધી ને તમારો કલર લીધો.
એટલે મને જ મળે, પણ યુટ્યુબ ફેમિલીને તો ખબર પડે.
મેં તમને ત્રણ ત્રણ પહેરીને બતાવ્યા. મેં તમે મને જે કીધું ને એ લીધું.
યુટ્યુબ ફેમિલી વાળાને તો ખબર પડી જો. સાચી વાત છે. સારું સારું. અને દવા ગળી લીધી, હવે જોઈએ છે એવું ફેર પડે. પતંજલિની લીધી. સારું મિત્રો, હવે આરતી જમવાનું બનાવશે. શું બનાવવાનું છે?
ના, આજ તો મમ્મીએ બનાવી દીધું.
એવું છે? શું બનાવ્યું? મમ્મીને એક ફરમાઈશ છે કે મમ્મી તમે ચીક્કી બનાવો સરસ મજાની. અમે નાના હતા એટલે બનાવતો હતો, હવે તમે ફરીથી બનાવો ચીક્કી. ચારે બનાવશે કેળ આજ રાતે?
ઉતરો આજે તો આજે ઉતરો.
હું 3 2 દાડામાં જ બનાવી દેતું. ઓકે. આંગા જે મમ્મી ચીક્કી બનાવતી હતી, આમાં બા પણ ચીક્કીમાં મમ્મી બનાવે એટલે આરતી તમે ખા ખા જ કરો, મમ્મી ચીક્કી બનાવે.
ભાઈ, એવું ના થાય કે ચોટી રે ઉખડાય નહીં ગોળ.
ના ચોટ મમ્મી
ગરીબ હાથ હારો થાય, ગરીબ એવું થાય.
તો એ ભૂલી ના જતી હો મમ્મી. આ આરતીને હસવા ના જોવું આપણે, ગમે તે થાય. શું કીધું હો? અને ડિમ્પલ જો શું કરે છે,
રોટલી.
રોટલી.
દાદા, મરચો તળવાનો.
ઓહો,
તો આમાં તળીએ ને મરચાં તળી દઈએ તો જો પડો મસ્ત મરચાં બનાવવાનો.
હોય આ બીબી બીડી બનાવવા ના હોય.
હા, વિડીયો બનાવવા તમારે. હા,
મમ્મી હવે બનાવશો?
હા.
જો, ફ્રાય મરચો, વઘારેલી ખીચડી, ભાખરી.
કાકી રોટલી કરો આ બાજુ.
કાકી રોટલી કરે છે ને આજે વિડીયો ઉતારે છે. નાના નાના બેન નહીં હે.
અને કાકા આરતી ઉતારે છે.
કાકા આરતી ઉતારી.
બોલો.
બા સાપુ પપ્પા.
અને આદ્યા બ્લોગિંગ કરો.
અને તમે પપ્પા ટીવી જો.
જો માધ્ય ઉતારે.
મમ્મી જો જઈ. આ બાબા મમ્મી. મમ્મી, મમ્મી કામમાં લાગી જાય. મમ્મી કોમમાં હ અને આરો ઉપર જેવો વચવા.
ઉતારે વિડીયો હતી. ફ્રાય કરાય દો પપ્પાએ મરચા એકદમ ફ્રાય. વાહ આરતી, વાહ.
મસાલા વાળા પપ્પાએ બનાવ્યા.
મસાલા તે કરે કે પપ્પાએ?
એટલે પપ્પાએ જ બનાવ્યો.
હા.
મસાલો બધું.
ચાણે આયા પાછા.
હા, ચલે આયા ભાઈ.
બધા શેકી દેજો આરતી.
ના, તો આટલા જ, પછી નહીં.
ના ભાઈ, ઓછા પડે.
હાલ તો આટલા જ થશે, બીજા નહીં થયો.
ઓછા પડે, વસ્તા રહી વધારે નહીં. તું શું કેવું કે તારા તું કઈ કેવું? આજ તો મહાદેવ સિરિયલ જબર જોમી નહીં યાર.
ના જોવાય.
આજે ભઠ્ઠી કરવાની ટાપણી.
એવું? અને નહીં કરે નહીં ચાલે? વીરુ, ના કરે ના ચાલે?
તાપણીમાં હું નહીં આપતો.
તો આપણે નહીં કરવી આજે. આજે આરાનું વાંચવાનું. હાર હેડ. Okay okay. ઢેબરો કને મોકલાય જયદીપે? વઘારેલી ખીચડી અને ફ્રાય મરચો પપ્પાએ બનાવેલો. વાહ.
ગેમરો ચા.
હા પપ્પા.
ભાવા બેટા, એ તો ખાવું પડે. ચલો મિત્રો, જમી લઈએ. ચાલો,
મમ્મી.
ચાલો, વોકિંગ ટાઈમ. થોડી થોડી ઠંડી છે, એટલી બધી નથી. અને આરતી વહેલી આવી ગઈ છે ચાલવા માટે. હું થોડો લેટ પડી ગયો. मैं थोड़ा लेट हूँ, आरती मेरे से पहले ही आ गई है। थोड़ा हिंदी भी होगा और साथ में गुजराती भी बोलेंगे। बोलो, ठंडी है?
क्या है? थोड़ा थोड़ा ठंडी है।
वो हरियाणा वाले भाई हमारा ब्लॉग देखते हैं तो उनको हरियाणा हरियाणा हरियाणा,
हरियाणा, उत्तर प्रदेश, ये तो उत्तर प्रदेश कहता था।
हाँ तो यूपी वाले हैं तो उनको मालूम पड़े तो हम हिंदी बोलते हैं।
हाँ, यूपी वाला।
अच्छा लगता है आप हमारा ब्लॉग देखते हैं। पहले हम हिंदी में बोलते थे ब्लॉग, लेकिन क्या है, हमारी गुजराती भाषा ऐसी है कि जो चाहे वो फटाफट हम बोल सकते हैं। हिंदी में थोड़ी दिक्कत होती है, दिक्कत तो नहीं होती, लेकिन क्या है, अगर मैं अकेला ही बोलूँगा तो साथ में आरती थोड़ी कम बोलेगी, परिवार वाले और ज़्यादा नहीं बोलेंगे, वो सब चुप रहेंगे।
<laughs>
અને જો ગુજરાતીમાં વાત થાય તો
ऐसा नहीं है, हिंदी में कमेंट, हिंदी में बनाएंगे तो कमेंट आएगी, गुजराती में अच्छा है, गुजराती में अच्छा है।
हाँ, सब गुजराती वाले वही बोलते हैं कि हिंदी में मत बोलो, ओनली फॉर गुजराती लैंग्वेज। इसलिए हम ट्राई करते हैं ગુજરાતી।
ટ્રાય નહીં, હું ગુજરાતી ટ્રાય કરવાના આવતું નહીં.
ગુજરાતી તો બહુ મજા આવે. હજી તો દેશી તો બોલે જ નહીં, નહીં આવતી. ચો જતા ને ચો આયા તો શું કરો તમે?
તો જો <laughs> બો તો રોજ એ ના આવે તો એ ના આવે તો ચમ નહીં આપો તો ચોથા શુદ્ધ બોલ લઈએ.
તો એ શુદ્ધ બોલાઈ જાય થોડું.
ચોય નહીં, ચોય નહીં, ચોય ચોય નહીં,
બસ સ્કૂલની ભાષા. ચોય નહીં, ચો જ્યો તો ચોય નહીં, હું લાયો કોઈ નહીં.
હું લાયા કોઈ નહીં,
તમે લાયો ને ડ્રેસ તો લાયો.
એવી વાત નહીં યાર.
વીરુને હવે તૈયારી પૂરજોશમાં. 11 તારીખે જવાનું.
દોડું હવે દોડું.
હા, દોડ તે. અને અધ્યા જુઓ
જબરદસ્ત.
એ હોય.
શરીરમાં કોઈ નહીં જોયું.
સારું સારું. બોલો આરતી, કઈ કેવું છે તમારે?
बस कुछ नहीं कहना, आज तो मुझे बहुत ही थक लग थक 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 गई हूँ मैं, बहुत थक गई हूँ,
ઠંડી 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 ઠંડી, थक थक लगा, थक गई है। अब ऐसा होता है, गुजराती वो और हिंदी मिक्स हो जाती है।
थक गई हूँ मैं।
What can I say? You speak English, some word are missing.
Only for थोड़ा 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 थोड़ा।
थोड़ा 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 इंग्लिश भी बोलते हैं। I never teach, I create only situation in which my student can learn.
हाँ, हाँ, हाँ।
What can I say? Difficult, some words are missing in my English. <laughs>
Some words नहीं, any word.
પણ મિત્રો, મારું તો એવું, જો આરતી અને વીરુની લડાઈ ચાલુ.
ના, નહીં બોલતો અમિત, એટલે મારા થઈ ગયો તો બોલ, મને શરત લગાવી હું કે
એ વીરુ, તમે બોલતા નહીં કો. બોલે
હવે શરત લગાવ.
બોલાવું.
બોલે લેડો.
હા,
આરતી હારે વ્લોગમાં બોલે.
જો તમે જીતી જાય તો હું દરરોજ ખાય.
એ તો ખોય તો જ.
ખાવા નહીં કેતી.
ખાઈ સ્કૂલ જાય.
એ નહીં.
હા રે, એ તો સ્કૂલે જ હોય. હા લેડો, રેડી.
જો જવાનું બલૂન ગાડી સુધી પહોંચી જવાનું.
હોમુ ઓકે.
આ બરાબર થોડી પ્રેક્ટિસ તો કરો, કારણ કે હું તો દોડી જ નહીં.
બલૂન ગાડી હટ હટ હટ.
લેડો રેડી વીરુ, ચલો.
એ જો બલૂન,
આના મને બૂટ આલો યાર.
ચાલે ચાલે, બૂટની કોઈ જરૂર નહીં.
એ આપણો
લે આધું આવી જઈએ.
બલૂન ગાડી જે પેલું બતાવી વિજેતા.
Okay okay,
એ જો પહેલો બીજો નંબર કાઢવાનો હશે.
લે રેડી.
પેલો બીજો નહીં, એકલો પેલો.
વીરુ
ના મારા
ઈકનથી પાછું નહીં આવે ને
એક વાત કહું, વીરુ તું વાતો વધારે કરે.
કે પાછું નહીં આવે એટલે જતું રહે.
આધુ આપા વાતો સમય ના વેડફે.
પેલો બીજો નહીં, એટલે જ પોકવાનું ખાલી.
ચલો અન્ય માર્ગ,
હા, હું કહું બોલ તો નહીં.
ના તમારા બાપા કહેશી, બાપા કહેશી.
અન્ય માર્ગ.
એક એક મિનિટ. એમ 1 2 3 ગો.
ઓકે હા રેડી
ગોકો એટલે દોડવાનું.
ઉભા રહેજો મીરા.
રેડી.
આ ઉભા મને.
એ પાટાની બહાર પગ, પાટાની બહાર પગ, અંદર ના પાટાન અંદર.
ચલો રેડી.
એમ ચીટર.
આ વીર તો આસ્તા બોલ છે.
બીજું કશું કરતા કોઈ નહીં, ખાલી વાતો મોટી મોટી કરે.
આમ બહાર પગ રાખ, આ અંદર રાખો.
હું વીર પકડી રાખું.
લેડો ચલો રેડી.
એ જોજો તમારે પકડજો. એક મિનિટ આરતી કાકા
લેડો રેડી, 1 2 3 ગો. ભાગો. એ હવે વીરુ તો જ્યાં. વીરુ હારી ગયા. કોણ જીત્યું? આદુ મમ્મી જીતી જાય ને.
બીજા પહેલી દોડ.
અમિત, હું જેવો દોડી છું, આવું તો હું દોડી જ નહીં.
હા ના, વીરુ તો વીરુની ટાઈ ટાઈ ફીસ થઈ જાય.
હેડો આઈ જાઓ. એ આદુ આઈ જા આવું તો રેડી બોલાડો.
વીરુ થયું, વીરુ થયું. હવે ભરતી ના આવે, ના આવે, જીતી જાય આરતી.
અરે જો જેવો દોડી હું,
और यहाँ पर આરતી વિનર हो गई है અને
આ બાજુ બોલો તો હું એટલું રાખજો.
જેવો દોડ્યો પણ હું.
વીરુ હારી ગયા.
આ બીજો નંબર આવશે.
આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. Good night, good night, good night કહી દે.
Good night, good night.